અઠવા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની સત્તર વર્ષીય પુત્રીને ત્રણ સંતાનના પિતાએ લગ્નની લાલચ આપીને બિહાર ભગાડી ગયો હતો. પોલીસે સગીરાનું પગેરું દબાવીને બિહારના દરભંગા પંથકમાંથી પકડી પાડીને પરિણીત પુરુષની ચુંગાલમાંથી મુક્ત કરાવી હતી. નાનપુરા વિસ્તારમાં શ્રમિક પરિવાર વસવાટ કરે છે. આ પરિવારની નજીક ભાડે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય મોહમ્મદ જુનેદ મુસ્લિમ શેખ પલંબરિંગનું કામ કરતો હતો. દરમિયાન શ્રમિક પરિવારની સત્તર વર્ષીય પુત્રીને જુનેદ પ્રેમ સંબંધના બહાને લગ્નની લાલચ આપીને ગત દસ સપ્ટેમ્બરના રોજ બપોરે અપહરણ કરી ગયો હતો. સગીરાનું અપહરણ થતાં વાલીએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
अठवा पुलिस स्टेशन में एक सत्रह साल की एक बच्ची, जो मूल रूप से ये परिवार बुल्ढाना महाराष्ट्र के रहने वाले हैं और यहाँ पे अभी काजी का मैदान के पास में अठवा पुलिस स्टेशन में रह रहे हैं, उनकी सत्रह साल की बच्ची गायब थी। इसकी report पुलिस स्टेशन में की गई तो वहाँ पे एफ I R दर्ज किया गया और बाद में जब इन्वेस्टिगेशन किया तो पता लगा कि एक मोहम्मद जुनैद मोहम्मद मुस्लिम शेख, ये अट्ठाईस साल का है, प्लम्बर का काम करता है, मैरिड है, तीन बच्चे हैं इसके और ये मूल रूप से दरभंगा बिहार का रहने वाला है।
ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે બનાવની ગંભીરતા જોઈને સગીરાને ભગાડી ગયેલા જુનેદને પકડવા માટે મહિલા એએસઆઈ મીનાક્ષીબેન, હેડ કોન્સ્ટેબલ વેલાભાઈ ભડિયાદરા સહિત સ્ટાફને બિહારના દરભંગા રવાના કર્યા હતા, જ્યાં પોલીસે દરભંગા નજીકના પાલી ઘનશ્યામપુર ગામે રહેતા જુનેદના મકાનમાં બાતમીના આધારે છાપો માર્યો હતો. પોલીસે જુનેદને સગીરા સાથે ઝડપી પાડ્યો હતો. બંનેને લઈને સુરત પહોંચ્યા હતા. સગીરાનું અપહરણ કરનાર જુનેદ શેખની પોલીસે પૂછતાછ કરતા ત્રણ સંતાનનો પિતા હોવાનું જણાવ્યું હતું. સગીરાને લગ્ન કરવાના ઈરાદે વતનમાં લઈ ગયો હોવાની કબૂલાત કરી હતી.